મોરબીમાં બની crime પેટ્રોલ જેવી ઘટના. એક ટેટૂએ ઉકેલ્યો હત્યાનો ભેદ. પરિણીત પ્રેમીએ કેવી રીતે કરી હત્યા? ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું એવી કહાની વિશે જેને સાંભળીને આપ ચોંકી જશો. ઘટના તો મોરબી જિલ્લાની છે, પણ તેના તાર છે તે મધ્યપ્રદેશ સુધી જોડાયેલા છે. મધ્યપ્રદેશનું એક એવું ગામ કે જ્યાં બહેનો છે તે પોતાના ભાઈનું નામ પોતાના હાથ પર ટેટુ કરાવે છે અને આ જ માહિતીએ મોરબીમાં થયેલી હત્યાનો આખો ભેદ ખોલ્યો. શું છે સમગ્ર કહાની તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. મધ્યપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં મહિલાઓ દ્વારા પોતાના હાથ પર પોતાના ભાઈનું નામ લખાવવાની પરંપરાએ મોરબી પોલીસને પરિણીત મહિલાની હત્યાનો ભેદ ઉકેલવામાં ઘણી મદદ કરી. દસ જૂનના રોજ રાજકોટના લીલાપર વિસ્તારમાં પોલીસને મહિલાનો મૃતદેહ નહેરની નીચેથી મળી આવ્યો હતો. મૃતદેહના ડાબા હાથ પર સુનીલા અને ભૂરુભાઈના નામ સાથે એક મોર અને વીંછીનું ટેટુ બનેલું હતું. પોલીસે આ અંગે ત્યાંના કેટલાક શ્રમિકોની પૂછપરછ કરી. પોલીસને જાણવા મળ્યું કે મધ્યપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં બાળપણથી જ મહિલાઓ પોતાના હાથ પર ભાઈઓના નામનું ટેટુ કરાવે છે અને ત્યારે પોલીસે મધ્યપ્રદેશના ઝાબુઆમાં એક પ્રેસ રિલીઝ કરી અને ગામના આગેવાનો સાથે સંપર્ક કર્યો, સાથે જ ટેટૂની તસવીર પણ શેર કરી, જેમાં ઝાબુઆમાં એક ગામમાંથી મૌલેશ નામનો વ્યક્તિનો ફોન આવ્યો. તેણે પોતાના પરિચય મૃતકના પતિ તરીકે આપ્યો અને ચૌદ મેથી તેની પત્ની ગુમ થયાની ફરિયાદ પણ નોંધાવી હોવાની વાત કરી. એટલું જ નહીં, મૌલેશે એ પણ ખુલાસો કર્યો કે તેની પત્ની કુલસિંહ ઉર્ફે ઈદલુ ઉર્ફે રાજુ રાઠવા નામના એક શખ્સ સાથે ભાગી ગઈ હતી. ત્યારે પોલીસને આખો એ મામલો ક્લિયર થયો અને પોલીસે વાંકાનેરના વાંકિયા ગામેથી કુલસિંહની ધરપકડ કરી. પોલીસે તેની કડક પૂછપરછ કરતા કુલસિંહ ભાંગી પડ્યો અને તેણે હત્યા કરી હોવાની કબૂલાત કરી. કેવી રીતે હત્યા કરી અને કેવી રીતે તે ઝડપાયો, જાણો પોલીસની જ જુબાનીથી.
આ જે પ્રેસ not હતી એ પ્રેસ not હિન્દીમાં બનાવી મધ્યપ્રદેશ ના જે જામવા જિલ્લો છે તેના અલગ અલગ ગામના સરપંચોના નંબર ઇલેક્ટ્રોનિક અને ટેકનિકલ માધ્યમથી મેળવી તેમને વોટ્સઅપમાં વાયરલ કરવામાં આવેલ હતા, જેના આધારે ત્યાંના સ્થાનિક સરપંચોએ આ જે પ્રેસ not મોકલવામાં આવેલ હતી તે પ્રેસ નોટમાં ફોટા તેમજ વિગતો જે આપવામાં આવેલ હતી તે વિગતોને પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ હોય, જેના આધારે પીઆઈ શ્રી જાડેજાને મધ્યપ્રદેશથી જામવાથી ફોન આવેલ હતો કે જે આ જે લાશ મળી આવેલ છે તે મારી પત્નીની છે અને મારી પત્નીનું નામ સુનીતા છે, અને જે સંદર્ભે કાકનવાણી પોલીસ સ્ટેશનમાં ગુમસુદા તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ દાખલ કરાવેલ છે. જેથી તેઓને અત્રે રૂબરૂ બોલાવી વિશેષ પૂછપરછ હાથ ધરતા તે પોતાના પત્નીને તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ એમના ગામનો કુલસિંહ ઉર્ફે ઈડલુ ઉર્ફે રાજુ રાઠવા ભગાડી લઈ ગયેલ હોવાની પ્રાથમિક હકીકત જાણવા મળેલ હતી. જેથી ટેકનિકલ માધ્યમથી તપાસ કરતા કરાવતા આ જે કુલસિંહ છે તેમનું લોકેશન વાંકાનેર તાલુકાના વાંકિયા ગામે હોવાનું જણાઈ આવતા તેમને પકડી લાવી પૂછપરછ કરતા તેમણે આ મર્ડર કરેલની કબૂલાત કરેલ હતી અને તપાસ દરમિયાન જણાવેલ હતું કે આ જે સુનીતાબેન હતા એમની સાથે પોતાને પ્રેમ સંબંધ હોય, સુનીતાબેનને ત્યાંથી મધ્યપ્રદેશથી ભગાડી લાવી તેઓ અગાઉ ચોટીલા તાલુકાના લાખણ ગામે રહેતા હતા. જે એક દોઢ મહિનાના સમયગાળા દરમિયાન પોતાને જે સુનીતાબેન છે એમની જોડે ઝઘડો બોલાચાલી થતા હોય, જેના કારણે સુનીતાબેને દવા પી ગયેલ હોય, જેથી એમના ઈલાજ કરેલ દરમિયાન વાડી માલિકને આ બાબતની જાણ થતાં વાડી માલિકે તેમને અન્ય વાડીએ જવા સૂચના આપેલ હોય, જણાવેલ હોય, જેથી તેઓ લીલાપર પાસે પોતાના સગાવાલા રહેતા હોય ત્યાં જવાનું જણાવી અને ત્યાં આવેલ હોય. દરમિયાન ફરીથી આરોપીને મરણ જનાર સાથે ઝઘડો થતાં તેમણે તેમને મધ્ય લીલાપર ગામે આવેલ કેનાલમાં નીચે લઈ જઈ ગળે ટૂંપો આપી મરણ નિપજાવેલ હોવાનું કબૂલાત આપેલ હોય, જેથી તેમને ધોરણસર અટક કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
એટલું જ નહીં, અભણ હોવા છતાં આરોપી કુલસિંગે યુટ્યુબ પર મૃતદેહના સમાચાર પણ સર્ચ કર્યા હતા. પોલીસને તેની સર્ચ હિસ્ટ્રીમાં લીલાપર હત્યા, લીલાપર કાંડ અને લીલાપર નહેર જેવા કીવર્ડ મળ્યા છે. મધ્યપ્રદેશની સ્થાનિક પરંપરાના કારણે આ આખો કેસ ઉકેલાયો છે અને ટેટુ દ્વારા પોલીસ મૃતકની ઓળખ કરવામાં અને તેના પરિવાર સુધી પહોંચવામાં સફળ રહી છે. મોરબીથી રાજેશ આંબલિયાનો અહેવાલ, Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak અને સાવધાન રહો, સતર્ક રહો.